અમારા વિસ્તારની બ્રાન્ચ કેનાલોમાં પાણી છોડાવવામાં આવ્યું છે એ બદલ આ વિધાનસભા મત વિસ્તારના ખેડૂતોની વ્યથાને વાચા આપીને
મારા ઢીંચણ બરોબર છે પાણી હાલ, કારણ કે હું અંદર
અને ખેડૂતોની તરફથી હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું.
વિડીયોમાં જોઈ શકો છો કે અત્યારે પાણી હાલ આટલું આવી રહ્યું છે.
દર્શકો, સ્વાગત છે તમારું અને હું DEVRAJ THAKOR સ્વાગત છે. અને ચેનલ પર નવા હોય તો પહેલા ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. અને આજે અપડેટ આપવી છે ખેડૂતોને લઈને કે જે ખેડૂતો માટે ખુશીના સમાચાર છે, જેમ કે વાવ વિધાનસભા મત વિસ્તારના ખેડૂતો માટે ખુશીના સમાચાર છે. ત્યારે કેનાલોમાં પાણી ચાલુ કરવામાં આવ્યું છે. ત્યારે વાવ વિધાનસભાના ધારાસભ્ય svrupjithakor દ્વારા મુખ્યમંત્રીના પત્ર લખી તેમજ મુખ્યમંત્રીને રૂબરૂ મળી મૌખિક રજૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ કેનાલોમાં વાવ વિધાનસભા વિસ્તારની જે કેનાલોમાં પાણી ચાલુ કરવામાં આવ્યું છે, ત્યારે ભાભર તાલુકાના કેટલાક ગામડાઓ તેમજ સુઈગામ તાલુકાના ગામડાઓ, વાવ તાલુકાના ગામડાઓને પણ ફાયદો થશે. તેમજ સ્વરૂપજી ઠાકોરે કેનાલનું પાણી ચાલુ થતા સ્વરૂપજી ઠાકોરે સરકારનો આભાર માન્યો. તો સ્વરૂપજી ઠાકોરે શું આભાર માન્યો, તો એ આ વિડીયોમાં.
નમસ્કાર મિત્રો, વાવ વિધાનસભા મત વિસ્તારના ખેડૂતોની વ્યથાને વાચા આપીને અમારા વિસ્તારની બ્રાન્ચ કેનાલોમાં પાણી છોડાવવામાં આવ્યું છે એ બદલ હું માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, માનનીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ, ગાંધીનગર દક્ષિણના ધારાસભ્ય શ્રી અલ્પેશભાઈ ઠાકોર સાહેબ, banaskantha જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા સાહેબ તથા પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ સાહેબનો હું વિસ્તારના પ્રતિનિધિ તરીકે અને ખેડૂતોની તરફથી હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
કે અત્યારે પાણી હાલ કેટલું છે તમે જોઈ શકો છો વિડીયોની અંદર કે મારા ઢીંચણ બરોબર છે પાણી હાલ, કારણ કે હું અંદર હજી દૂર વચ્ચે ગયો નથી. એ કપસીનું ટેબલું છે એના માથે ઊભો છું, પણ હું વચ્ચે ગયો જાઉં તો મિત્રો એમ લાગે કે મારા ઢીંચણથી ઉપર પાણી હાલ ચાલુ છે. તમે વિડીયોમાં જોઈ શકો છો કે અત્યારે પાણી હાલ. તો મિત્રો આ હતી નાનકડી એક ઇન્ફોર્મેશન જે કેનાલને પાણી લગતી હતી અને તમને મિત્રો અમે આ વીડિયો દ્વારા તમને સંભળાવી. તો આશા રાખીએ છીએ કે મિત્રો આજનો વીડિયો તમને પસંદ આવ્યો છે. જો વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં તમારો અભિપ્રાય જરૂર શેર કરજો. તો જય જવાન જય કિસાન લખવાનું ના ભૂલતા. અને અમારી આ ચેનલ પર પહેલી વાર તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવનારા નવા વીડિયો નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે અને અમને પણ મિત્રો કામ કરવાની મજા આવે. અને અત્યારે એમ કહેવાય કે હું જે મારા ગામથી 20 કિલોમીટર દૂર આવ્યો છું, તો મિત્રો અમને પણ એક સફળતા મળે કે અમે વીડિયો આવી રીતે બનાવીએ છીએ, ખર્ચા કરીએ છીએ, તો મિત્રો અમને પણ એક મહેનતનું ફળ મળે. એના માટે કરીને તમે વીડિયો પૂરો જોવાનો રાખજો. અને બીજું કાંઈ નહીં મિત્રો, વધુમાં વધુ અમને સપોર્ટ કરો. જય માતાજી, જય જવાન, જય કિસાન.
નમસ્કાર, ફરી મળીશું ત્યાં સુધી.